દાંતીવાડા ખાતે વિચરતી વિમુક્ત જાતિના લોકોને ધાબળા વિતરણ કરાયા હતા. શિયાળાની કારમી કડકડતી ઠંડીમાં ઠૂંઠવતા લોકોને ઠંડીથી બચવા માટે તેમજ તેમની દુઆ મળે તે હેતુથી દાંતાવાડા કોલોની ત્રણ રસ્તા વિસ્તારમાં છાપરું બાંધીને વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના ભરથરી, વાદી, દેવી પૂજક, નાથવાદી વગેરે જેટલા ત્રેસઠ જેટલા પરિવારોને વીવીએસએમ સંસ્થા અને લોકસારથી ફાઉન્ડેશન ખાટી ચિત્રા દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. આ સેવાકીય કાર્યમાં નારાયણભાઈ, મુસ્તુખાન, મહેશભાઈ ચૌધરી, પરેશભાઈ, રાહુલભાઈ, જાવીદ ખાન ઘાસુરા, બલ્લુભાઈ, રાકેશભાઈ, સાગરભાઈ તેમજ તેજસભાઈ સહિતના આમ સમગ્ર ટીમના સાથ અને સહકારથી ધાબળા વિતરણ કરાયા હતા. જેમાં ગુજરાત વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળી પણ વિડીયો કોલ કરીને આ શુભ કાર્યને બિરદાવ્યું હતું. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.
Jawahar Navodaya Vidyalaya Dumra. માનવ સંસાધન વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા સંચાલિત જવાહર નવોદય વિદ્યાલય ડુમરા. સુવિધાઓ: સ્વચ્છ અને નયનરમ્ય વાતાવરણ વચ્ચે વિશાળ સંકુલ, રહેવાની તમામ સગવડ તેમજ શિક્ષણની આધુનિક સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષક તેમજ દર વર્ષે સીબીએસઈના શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટે જે વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલય ડુમરામાં ધોરણ છ તેમજ ધોરણ નવમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક છે એવા તમામ બાળકોના વાલીગણ માટે એક ખુશખબર. નવોદયમાં પ્રવેશ ફોર્મ ભરવાની તારીખ લંબાઈ છે, તો હવે કચ્છના તમામ બાળકો જે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર વીસ સુધી તેમજ ધોરણ આઠમાં ભણતા બાળકો તારીખ એકત્રીસ બાર બે હજાર વીસ સુધી પોતાનું પ્રવેશપત્ર ભરી શકે છે. પરીક્ષા માટેના તેમજ ફોર્મ ભરવા માટે Navodaya dot government dot in પર લોગિન કરો તેમજ ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરો.